નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ સરકારી હોસ્પિટલ ખાતે વિશ્વ રક્તદાન દિવસ ચૌદ જૂન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. થરાદ સરકારી હોસ્પિટલ ખાતે વિશ્વ રક્તદાન દિવસ ચૌદ જૂન નિમિત્તે રક્તદાન શિબિર કેમ્પ યોજવામાં આવ્યો હતો. તેમાં રક્તદાન શિબિર કેમ્પમાં સરકારી હોસ્પિટલના સ્ટાફ તથા ગામના યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ વીસ બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવી હતી. આ કેમ્પમાં સરકારી હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર કુલદીપ માથુર સાહેબ તથા નિવાસી તબીબી અધિકારી ડૉક્ટર કુણાલ માલોસણિયા સાહેબ તથા હેડ નર્સ અમરાભાઈ માળી તથા વહીવટી કર્મચારી, નર્સિંગ સ્ટાફ અને વર્ગ ચારના કર્મચારી હાજર રહ્યા હતા. ત્યારે બ્લડ ડોનેશન કરાવનાર યુવાનોને પાણી બોટલ અને બ્લડ ડોનેશન સર્ટિફિકેટ અધિક્ષક ડૉક્ટર કુલદીપ માથુર સાહેબ અને નિવાસી તબીબી અધિકારી ડૉક્ટર કુણાલ માલોસણિયાના હસ્તે આપવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મહાસહયોગ યોગદાન સરકારી હોસ્પિટલના ડૉક્ટર તથા નર્સિંગ સ્ટાફ અને ક્લાસ ચારના અધિકારીઓનો રહ્યો હતો. પત્રકાર નરસિંહ એચ દવે, લુહાણા કળશ.
આજે ચૌદમી જૂન વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે થરાદ સરકારી હોસ્પિટલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. હું થરાદ સરકારી હોસ્પિટલ તરફથી લોકોને વધુ રક્તદાન કરવા માટે આહવાન કરું છું.
આજ રોજ ચૌદમી જૂન એટલે કે વિશ્વ રક્તદાતા દિવસ છે. એટલે જે લોકો અ, આરોગ્યની સેવાઓ સાથે જોડાયેલા છે, એ દર્દીઓને સાજા કરતા હોય છે. એમાં અમુક લોકો એવા છે કે જે રક્તદાન કરી અને લોકોના જીવ બચાવી શકતા હોય છે. એ ભલે ડૉક્ટર ના હોય, આમ પબ્લિક પણ હોઈ શકે છે. એટલે વિશ્વ રક્તદાતા દિવસના દિવસે જેટલા બધા લોકો રક્તદાન કરતા પ્રેરાય એના માટે આજે આપણે સરકારી હોસ્પિટલ થરાદ ખાતે અ, અ, એક રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે, જેમાં વધુમાં વધુ સંખ્યામાં લોકો અ, રક્તદાન કરે એના માટે હું આહવાન કરું છું. અને આજના કેમ્પ સિવાય પણ લોકો સતત અ, રક્તદાન કરવા પ્રેરાય એના માટે હું એમને બધાને વિનંતી કરું છું.